ધ્રોલ તાલુકા પંચાયત કોમ્પ્યુટર ઓપરેટરો દ્વારા સરકારશ્રીને પોતાના કમિશન બાબતે અને પેમેન્ટ વ્યવસ્થિત થવા બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ વ્યવસ્થા ન કરે હોય, જેના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવામાં આવેલ. કોમ્પ્યુટર ઓપરેટરો પોતાની રીતે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી સારી રીતે કામગીરી ચલાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે સરકારે તેમના પડતર પ્રશ્નો તુરંત નિરાકરણ લાવવા બાબતે આજરોજ રજૂઆત કરેલ. અહેવાલ કરણસિંહ, ધ્રોલ.
આજરોજ અમે ધ્રોલ તાલુકા વીસી મંડળ, જે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ ચાલુ થયેલી છે, તે સરકારશ્રીની કામગીરી વારંવાર સર્વર ઠપ થવાના કારણે, એ એનઈઆરઓનું સર્વર હોય કે કૃષિ રાહત પેકેજનું હોય, અને એ વારંવાર અમે એ સર્વર ઠપ થાય તેની ફરિયાદો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ગાંધીનગર કક્ષાએ કરતા હોય, પણ સરકારશ્રી દ્વારા એનું કોઈ નિરાકરણ લાવતા ન હોય. તેના અનુસંધાને અમારો કોઈ એક પણ ખેડૂત અરજીથી વંચિત ન રહી જાય તેના અનુસંધાને અમે તમામ વીસી લોકો ભાડે કોઈ ઓપરેટરો રાખીને કામગીરી કરાવતા હોય છે અને એનું વેતન અમે ચૂકવતા હોય. એના અનુસંધાને અમે નાના મામૂલી જેવું ખેડૂત પાસે કમિશન પેટે રૂપિયા લેતા હોય છે. હાલ આ થયેલા વિડીયો વાયરલના અનુસંધાને તમામ વીસી મંડળો એવો નિર્ણય લીધેલો છે, જ્યાં સુધી સરકાર અમને યોગ્ય અને સમયસર વેતન ના આપે ત્યાં સુધી અમે કામગીરીથી અળગા રહેશું અને કોઈ વૈકલ્પિક યોગ્ય વ્યવસ્થા ઊભી કરે.